અમદાવાદનો ઠંડુ સવાર હતું. કોલેજની સામે નાની ચાની દુકાનમાંથી ગરમ ચાનો સુગંધ ફેલાતો હતો. અહીં રોજની જેમ અર્જુન પટેલ આવ્યો હતો, ત્રીજા વર્ષનો એન્જિનિયરિંગ વિદ્યાર્થી, શાંત સ્વભાવનો પણ સપનાઓથી ભરેલો. ચાની કપ હાથમાં લઈને તે કોલેજના ગેટ પાસે ઊભો હતો ત્યારે સફેદ સ્કૂટી પર એક છોકરી આવી. કાવ્યા મહેતા, બીજો વર્ષ, સ્માર્ટ, ચંચળ અને હંમેશા સ્મિત કરતી. અર્જુન એને જોતા જ ધ્રુજ્યો. એને ખબર નહોતી કે આજનો દિવસ એની જિંદગીની સૌથી સુંદર શરૂઆત બનવાનો છે. કોલેજના કોરિડોરમાં અર્જુન નોટ્સ લઈને જઈ રહ્યો હતો. અચાનક કોઈ પાછળથી અવાજ આપ્યો, એ એક્સક્યુઝ મી, તમે આ મિકેનિક્સનો નોટ્સ આપશો? મારી પાસે નથી. અર્જુન પાછળ વળ્યો. એ કાવ્યા હતી. એણે સ્મિત સાથે નોટ્સ આપ્યા અને પહેલીવાર એમના હાથ એકબીજાને સ્પર્શ્યા. અર્જુનના દિલમાં વીજળી જેવી ચમક ફાટી નીકળી. એ દિવસે સાંજે અર્જુન ચાની દુકાન પર બેઠો હતો અને હસતો રહ્યો. અહ, શક્ય છે એ પણ મારી સાથે વાત કરવા માંગતી હશે. આગળના અઠવાડિયામાં અર્જુન અને કાવ્યા વચ્ચે વાતો વધતી ગઈ. પ્રોજેક્ટમાં સાથે કામ કરવું, કેન્ટીનમાં સાથે ખાવું, લાઇબ્રેરીમાં શાંતિથી બેસવું. દરેક ક્ષણમાં અર્જુનને લાગતું હતું કે જીવન ધીમે ધીમે રંગીન બનતું જાય છે. એક દિવસ કાવ્યાએ પૂછ્યું, તમે હંમેશા એટલા શાંત કેમ રહો છો? અર્જુન બોલ્યો, કારણ કે જ્યારે તમે બોલો છો, મને દુનિયા શાંત લાગવા લાગે છે. એવો સંવાદ હતો કે કાવ્યાએ સ્મિતમાં જ જવાબ આપી દીધો. પ્રેમ એ દિવસે જન્મી ગયો. શહેરના રિવરફ્રન્ટ પર બંને પહેલીવાર મળ્યા. હવા ધીમી હતી, ચાંદની રાત. અર્જુન થોડા શરમાતા બોલ્યો, કાવ્યા, મને કંઈક કહેવું છે. કાવ્યા હસતા બોલી, કહો ને, હું સાંભળું છું. અર્જુનના શબ્દો કંપતા હતા. હું તમને બહુ પસંદ કરું છું. કાવ્યાએ આંખોમાં જોયું, થોડું ચૂપ રહીને બોલી, મને પણ તું ગમે છે, અર્જુન. એક ક્ષણ એ બે દિલોને એક કરી ગઈ. રિવરફ્રન્ટની લાઇટોમાં પ્રેમનો જન્મ થયો. પ્રેમ સરળ નહોતો. કાવ્યાના પપ્પા મહેતા સાહેબ ખૂબ જ સ્ટ્રિક્ટ બિઝનેસમેન હતા. તેમને કાવ્યાનો પ્રેમ ક્યારેય સ્વીકાર્ય નહોતો. એક દિવસ કાવ્યાને ઘરે બોલાવીને કહ્યું, આ કોલેજના છોકરાઓ સાથે ફરતી રહેવું સારું નથી. અમે તારા માટે એક યોગ્ય છોકરો જોઈ લીધો છે. કાવ્યા રડી પડી, એનું દિલ તૂટી ગયું. અર્જુનને મળીને એણે કહ્યું કે મારે ઘરમાં હવે તારી સાથે વાત કરવી પણ મુશ્કેલ છે. અર્જુને હાથ પકડીને કહ્યું, પ્રેમ માટે લડવું પડે તો હું તૈયાર છું. તું ફક્ત મને વિશ્વાસ રાખ. અર્જુન એ દિવસથી વધારે મહેનત કરવા લાગ્યો. એણે પાર્ટ ટાઈમ નોકરી શરૂ કરી, કોલેજ પછી સોફ્ટવેર પ્રોજેક્ટ્સ બનાવ્યા. એક વર્ષમાં એણે પોતાનું સ્ટાર્ટઅપ ખડું કર્યું, ડ્રીમ કોડર્સ ટેક. જ્યારે કાવ્યાના પપ્પાને ખબર પડી કે અર્જુન હવે સફળ યુવાન ઉદ્યોગપતિ છે, તેમના વિચારો બદલાતા ગયા. કાવ્યા છતાં પણ ઘરમાં દબાણમાં હતી, પણ દિલમાં વિશ્વાસ હતો કે મારો પ્રેમ સાચો છે.
એક દિવસ મહેતા સાહેબે અર્જુનને બોલાવ્યા, બેટા, તું મારી દીકરીને પ્રેમ કરે છે ને? અર્જુન બોલ્યો, હા સાહેબ, દિલથી. મહેતા સાહેબ બોલ્યા, તું જો મારી દીકરીને ખુશ રાખી શકે એ સાબિત કર. તું એક વર્ષમાં પોતાની કંપનીને મજબૂત બનાવી બતાવ. અર્જુને ચેલેન્જ સ્વીકારી. આગળના મહિનાઓમાં એણે રાત દિવસ મહેનત કરી. કાવ્યાના પ્રેમને પ્રેરણા બનાવી. એક વર્ષમાં ડ્રીમ કોડર્સ ટેકે મોટી ઇન્ટરનેશનલ કંપની સાથે કોન્ટ્રાક્ટ કર્યો. એક સાંજે મહેતા સાહેબે કાવ્યાને બોલાવ્યો. તારી પસંદગી સાચી હતી બેટી. એણે હસીને અર્જુનનો હાથ કાવ્યાના હાથમાં મૂકી દીધો. રિવરફ્રન્ટ પર ફરી એકવાર એ બંને મળ્યા, પણ આ વખતે પ્રેમ જીત્યો હતો. કાવ્યાએ આંખોમાં જોઈને કહ્યું, તમે કહ્યું હતું ને, પ્રેમ માટે લડવું પડે. તમે લડીને બતાવી દીધું. અર્જુન બોલ્યો, હા, હવે લડવાનું કંઈ બાકી નથી, હવે ફક્ત જીવવાનું છે તારા સાથે. બે વર્ષ પછી એમનું લગ્ન થયું. સ્ટાર્ટઅપ વધુ મોટું બન્યું. કાવ્યા એના બિઝનેસમાં સાથ આપતી રહી. રોજ સવારના ચાની કપ સાથે બંને હસતા, એક ચાની દુકાન પાસે જ્યાં કથા શરૂ થઈ હતી. અર્જુન બોલતો, આ ચાની કપ જેટલો ગરમ પ્રેમ જો જીવંત રહે તો જિંદગી ક્યારેય ઠંડી નથી થતી. કાવ્યા હસતી બોલી, હું તારા પ્રેમની ચાની સુગંધ છું.
દોસ્તો, ઉમ્મીદ કરું છું કે તમને અમારી કહાની પસંદ આવી હશે. કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો અને આવી જ કહાની સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.